તો ગુજરાતમાં વાતાવરણ અસ્થિર હોવાના કારણે અને હવામાન વિભાગની આગાહીના પગલે ગત મોડી રાત્રે ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધી હતી. હવામાન વિભાગની આગાહીને પગલે ગત મોડી રાત્રે પડેલા વરસાદ અને ભારે પવનના કારણે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક અચાનક જ વધી છે. ત્યારે તારીખ 14 મે 2024ને મંગળવારના રોજ વહેલી સવારથી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના 8થી 10 હજાર બોક્સની આવક શરૂ થયેલી હતી. તે સાથે કેસર કેરીના એક બોક્સનો ભાવ રૂપિયા 600થી રૂપિયા 1200 સુધી બોલાઈ હોવાની સાથે દર વર્ષની સરખામણીએ આ વર્ષે કેસર કેરીના બોક્સની આવકમાં સરેરાશ 50%નો ઘટાડો થયો હોવાનું જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર સમિતિના ઇન્સ્પેક્ટર હરેશ ગજેરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તે સાથે સાથે હરેશ ગજેરાએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે જે વાવાઝોડું આવેલું તેમાં યાર્ડમાં કોઈ પણ પ્રકારની નુકસાનની હાલ ખેડૂતોને થઈ નથી. જ્યારે વિસાવદર, મેંદરડા, સાસણ, વંથલી સહિતના વિસ્તારોમાં કે જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં કેરીના પાકને નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના હોવાનું હરેશ ગજેરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો બીજી તરફ વંથલી તાલુકાના કેટલાક બગીચાઓમાં પણ કેસર કેરી આંબામાંથી ખરી પડી હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે.
આજના ભાવ 800થી માંડી અને 1200 સુધીના ભાવ છે સારી કેરીના. 8000 બોક્સની આવક છે અને રાતના જે વાતાવરણ બગડ્યું અને પવન ઉપડ્યો, પણ આપણા યાર્ડમાં કોઈ નુકસાની થયેલ નથી અને ખેડૂતોનો માલ વ્યવસ્થિત ઉતારેલ છે. જનરલ આ વર્ષે તો પુષ્કળ તો ન કહેવાય, કારણ કે દર વર્ષે આ ટાઈમે 25થી 30 હજાર બોક્સની આવક હોય, એની જગ્યાએ હમણાં થોડીક આવક વધી છે. તમારી વાત સાચી છે, 8થી 10 હજાર બોક્સ આવ્યા છે. શરૂઆતમાં આપણે 3થી 5 હજાર બોક્સ આવતા, એ અત્યારે આજની તારીખે છેલ્લા 8 દિવસથી આ 8થી 10 હજાર બોક્સની આવક છે અને સારા એવા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. હા, દર વખતે આપણે જોઈએ છીએ એમ વાવાઝોડું જ્યારે આવે ત્યારે કેરીના પાકને વધારે પડતું નુકસાન થાય છે. એમાં ગઈ રાત્રે પવનની જે વધારે ગતિ હતી.